લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે Gujarat માં ફરી એકવાર જૂની પેન્શન યોજનાને લઈને આંદોલન શરૂ થઈ ગયું છે. Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા હેઠળ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન સહિત ધરણા કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. Gujarat સરકાર માટે જૂની પેન્શન યોજનાનો મુદ્દો માથાના દુખાવા સમાન બની રહ્યો છે, કારણ કે ઘણા સમયથી કર્મચારીઓ ઉગ્ર માંગણી કરી રહ્યા છે અને કેટલાય રાજ્યમાં નવી પેન્શન યોજનાને રદ કરી જૂની પેન્શન યોજના લાગુ કરી દેવામાં આવી છે, જેમાં રાજસ્થાન, છત્તીસગઢ, ઝારખંડ, કર્ણાટક, પંજાબ, હિમાચલ પ્રદેશ તથા સિક્કિમ ખાતે જૂની પેન્શન યોજના બહાલ કરી કર્મચારીઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો છે. કોઈપણ સરકારના શાસનને સુશાસન બનાવવાનું ભગીરથ કાર્ય કર્મચારીઓ થકી જ થાય છે. જૂની પેન્શન યોજના એ કર્મચારીઓ અને તેમના પરિવારજનો માટે પ્રાણ પ્રશ્ન બની ગઈ છે, ત્યારે હવે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે તે માટે ભરૂચ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ આગામી તારીખ 23મી ફેબ્રુઆરીએ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલનના ભાગરૂપે રાજ્યવ્યાપી ધરણાના કાર્યક્રમમાં 7.5 લાખથી વધુ કર્મચારીઓ જોડાશે તેવી પણ Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એટલે અમારી વિનંતી છે કે અમારું જે પાછળનો નિવૃત્તિ પછીનો જે અમને લાભ છે, એમાં સૌથી મોટો મોટો લાભ પેન્શન, જે અમને જૂની પેન્શન સ્કીમ આપો. બીજો મુદ્દો છે કે Gujarat માં કોઈપણ ભરતી થાય છે એ ભરતી ફિક્સ પગારથી કરવામાં આવે છે કે જે બિલકુલ વ્યાજબી નથી અને એમાં જે સરકારમાં આવનાર કર્મચારીને શોષણ કરવામાં આવે છે અને ફિક્સ પગાર 5 વર્ષ જેટલા સમય, લાંબા ગાળા સમય દરમિયાન એને ફિક્સ પગાર આપવામાં આવે છે. તો એક ફિક્સ પગારની નીતિ સરકારી કર્મચારીઓ Gujarat હાઈકોર્ટમાંથી તો જીતી જ ગયા છે, સરકાર અપીલમાં સુપ્રીમ કોર્ટમાં ગઈ છે. તો અમારી એ જ વિનંતી છે કે સુપ્રીમ કોર્ટમાંથી સરકાર એ કેસ પાછો ખેંચે અને તમામ સરકારી કર્મચારીઓને ફૂલ પગારમાં આપે. આજે આ જ બાબતની જાણ માટે અમે કલેક્ટર સાહેબને અમારી જે વાત છે એ સરકાર સુધી પહોંચાડે એ કલેક્ટર સાહેબને અમે એ એમના માધ્યમ થ્રુ આપીએ છીએ કે અમારી આ માંગણી સંતોષો. અને આગામી કાર્યક્રમ અમારો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે 23 તારીખે ધરણાનો કાર્યક્રમ છે અને આખા Gujarat માં 7.5 લાખ કર્મચારીઓ છે, એ તમામ લોકો ત્યાં સત્યાગ્રહ છાવણીએ ભેગા થઈને અમારી માંગણી સરકાર સામે મૂકીએ છીએ.